સુરતના વરાછા ખાતે રહેતા આમ આદમી પાર્ટી આપના કોર્પોરેટર જીતુ કાછડિયાના ઘરમાં વહેલી સવારે આગ લાગતા સત્તર વર્ષના પુત્રનું મોત નીપજવા પામ્યું હતું, તો અન્ય બાજુના ઘરમાં કૂદી જતા બચી જવા પામ્યા છે. તો શોર્ટ સર્કિટથી ઘરમાં આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. સુરતમાં આગની ઘટનાઓ વચ્ચે આમ આદમી પાર્ટીના નેતાને કોર્પોરેટરના બંગલામાં આગ લાગતા સત્તર વર્ષીય પુત્રનું મોત થવા પામ્યું છે. વાત એમ છે કે મોટા વરાછા વિસ્તારમાં આવેલા બંગલામાં આગ લાગતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુ કાછડિયાના ઘરમાં આગનો બનાવ બનતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. વહેલી સવારના સમયે આગ લાગતા ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી, જેથી ફાયરની ચાર જેટલી ગાડીઓ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી અને આગ પર પાણીનો મારો શરૂ કર્યો હતો. તો બીજી તરફ આગ લાગી ત્યારે આખો પરિવાર ઊંઘતો હતો અને આગ લાગતા પરિવારજનો જાગી ગયા હતા અને બધા એકબીજાને ઉઠાડી ભાગ્યા હતા. જોકે નીચે ઉતરી શકાય તેવી સ્થિતિ ન હતી, જેથી પરિવારના છ સભ્યો બાજુમાં આવેલા મકાનના ધાબા પર કૂદી ગયા હતા અને જીવ બચાવ્યો હતો. ત્યારે કોર્પોરેટર જીતુ કાછડિયાનો પુત્ર કે જે હાલ ધોરણ બારની પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યો હતો તે પ્રિન્સ ધુમાડાને કારણે બહાર નીકળી શક્યો ન હતો અને ત્યાં જ ફસાઈ ગયો હતો. તેથી આગમાં દાઝી જતા તેને ગંભીર ઇજાઓ થવા પામી હતી, તેથી તેને ફાયરના જવાનોએ બહાર કાઢી હોસ્પિટલે ખસેડ્યો હતો.
સૂતા હતા, રાતે બે વાગે આગ લાગી, ખબર પડી. આવડા તળીમાં ભાગડા ભાગમાં એક છોકરો રહી ગયો અને બાકી બધા ઉપર ચડી ગયા. એક છોકરો નીચે નીકળી ગયો નીચેથી, અને બાકી અમે બધા ઉપર થઈને બાજુના ધાબા પર કૂદકા મારી નીકળી ગયા. બહાર ઉપર ગયા પછી ખ્યાલ આવ્યો કે એક છોકરો રહી ગયો, પણ બધાને બહાર કાઢવામાં એક છોકરો ફસાઈ ગયો, એ ન નીકળી શક્યો.
પ્રિન્સ કેટલો અભ્યાસ કરતો હતો, કઈ રીતે પરીક્ષા?
પ્રિન્સ બારમામાં ભણતો સાયન્સમાં અને સત્તર વર્ષ ઉંમર હતી.
જોકે સારવાર મળે તે પહેલા જ પ્રિન્સનું મોત થવા પામ્યું છે. બનાવ લઈને પોલીસ સાથે નેતાઓ પણ સ્થળે દોડી ગયા હતા. હાલ પોલીસે તપાસ શરૂ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.